કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને આંખ્યું આપી છે કદર નથી, તને આંખ્યું આપી છે કદર નથી, તને હરિની રખવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. કાન આપ્યા છે કદર નથી, તને કાન આપ્યા છે કદર નથી, તને કથા સાંભળવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. જીભ આપી છે તને કદર નથી, જીભ આપી છે તને કદર નથી, તને હરિગુણ ગાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને હાથ આપ્યા છે કદર નથી, તને હાથ આપ્યા છે કદર નથી, તને તાળી પાડવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને મસ્તક આપ્યું છે ખબર નથી, તને મસ્તક આપ્યું છે કદર નથી, તને હરિ નમવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને પગ આપ્યા છે કદર નથી, તને મંદિરે જવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને દેહ આપ્યો છે ખબર નથી, તને દેહ મળ્યો છે ખબર નથી, તને પ્રભુમાં ઘસાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ.